લોકસભાની ચૂંટણી માટે મતદાન આજથી એટલે કે 19 એપ્રિલથી શરૂ થઈ ગયું છે. ત્યારે આજે ગુજરાતમાં ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો અને તેમાં ગુજરાતની બહુચર્ચિત રાજકોટ બેઠકથી રૂપાલા સામે કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. પરેશ ધાનાણીએ આજે ઉમેદવારી પત્ર ભર્યું છે અને આ પ્રસંગે એક્સ પર કવિતાઓ લખી તેમણે ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા છે. પરેશ ધાનાણીએ કવિતામાં ભાજપ પર ડ્રગ્સ, શિક્ષણ, ભ્રષ્ટાચાર, મહિલા સંરક્ષણ અને વિકાસના મુદ્દાઓ ઉઠાવી ભાજપને ટોન્ટ માર્યો છે. તેમણે કવિતાઓ લખી છે કે રાજકોટના હૃદયને જીતવા આવ્યો છું, ડરની દિવાલને તોડવા આવ્યો છું, બંધારણીય અધિકાર બચાવવા આવ્યો છું, અહંકારી માછલીની આંખ વીંધવા આવ્યો છું, ડ્રગ્સના દૂષણથી યુવાની બચાવવા આવ્યો છું, શિક્ષણ સ્વાસ્થ્ય સુવિધા સુધારવા આવ્યો છું, જન સ્વાભિમાનને સલામ કરવા આવ્યો છું, ભારતના ભવિષ્યની કેડી કંડારવા આવ્યો છું, સર્વાંગી વિકાસનું સ્વપ્ન લઈને આવ્યો છું, ભ્રષ્ટાચારના ભોરિંગને નાથવા આવ્યો છું, કર આતંકવાદથી વેપારને બચાવવા આવ્યો છું, નાના ધંધાને ફરી ધમધમતા કરવા આવ્યો છું, વિનાશકારી વ્યવસ્થાને રોકવા આવ્યો છું, અધર્મીઓના વિનાશને નોતરવા આવ્યો છું, લોકમતના મૂલ્યને બચાવવા આવ્યો છું, દીકરીઓના દામને દાગ ભૂંસવા આવ્યો છું, સત્તાના અહંકારને ઓગાળવા આવ્યો છું, સરદારનો અસલી વારસો સાચવવા આવ્યો છું. હું સાંસદ નહીં સાથી બનવા આવ્યો છું, સંવિધાનની સુરક્ષા કાજે આવ્યો છું, સૌને પ્રેમના તાંતણે બાંધવા આવ્યો છું, વિકાસની પરિભાષા બદલવા આવ્યો છું, સદભાવનો દીપ પ્રગટાવવા આવ્યો છું, સમાનતાનો ભાવ જગાડવા આવ્યો છું. આજે સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ કરવા આવ્યો છું, આધુનિક અંગ્રેજોના ત્રાસથી રાષ્ટ્રને મુક્ત કરાવવા આવ્યો છું, ખરા રામ રાજ્યની પુનઃસ્થાપના કરવા આવ્યો છું.